દિલ્હી વિધાનસભામાં ભાજપની ભવ્ય જીત થતાં ભાબરમાં ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતા બનાસકાંઠાના ભાબરમાં ફટાકડા ફોડી અને મીઠાઈ વેચીને ઉજવણી કરવામાં આવી હતી દિલ્હી વિધાનસભા ભાજપની સિત્તેરમાંથી અડતાલીસ સીટ પર ભાજપનો ભગવો લહેરાતા અને સ્પષ્ટ બહુમતી મળતાની સાથે જ અને સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં ભાજપની સરકાર બનતા તેના પડઘા બનાસકાંઠાના ભાવરમાં પડતા ભાવરના ભાજપ કાર્યકરો દ્વારા વાવ સર્કલ પર એકઠા થઈ વિજય ઉત્સવ મનાવ્યો હતો આ વિજય ઉત્સવમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય ભાવર શહેર ભાજપ પ્રમુખ સહિતના ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહી વિજય ઉત્સવ મનાવ્યો હતો અવાજ સોમાભાઈ જયરાવળ S1 ગુજરાતી ચેનલ ભાબર બનાસકાઠા તમને નિયンダー ખૂબ ભારતીય પરિવાર ઉલ્લાસ છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિજય દિલ્હીની અંદર ખૂબ જબરદસ્ત વિજય મેળવી અને કોંગ્રેસનો સફાયો કર્યો છે હવે જીત મેળવી એ બદલ અમે સૌ સાથે મળી કાર્યકર્તાઓ સાથે મળી અને આજે બાબર તાલુકાને શહેરે ઉજવણી કરી રહ્યા છીએ ભારત રાષ્ટ્રની રાજધાની દિલ્હી અને દિલ્હી કેન્દ્ર શાસિત રાજ્યની અંદર સત્યાવીસ સત્યાવીસ વર્ષના આમ આદમી પાર્ટીના શાસને જળ મૂળમાંથી ઉકેડી નાખ્યો

એ પણ આંડ હતોએ દીધો છે અને ભારતીય મોદી છે ત્યારે સૌ કાર્યકર્તાઓ આજે જશન મનાઈ રહ્યા છે ફરીથી એક દુઃખદ જનતાને ખૂબ ખૂબ અભિનંદન ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન ભારતમાં